બા, અ બા,
હું હલ્યા ચમ મંડી પડ્યો હો રાતનો? હું આ
થોડા પૈસા આપ ને,
અત્યારે અડધી રાતના શું કરવા પૈસા તારા?
મારે દોરી લાવી હે.
હું દોરી લાવી હ અત્યારે રાતની?
ઓવે, અત્યારે લેવા જઉં હું.
પણ હાલ ચો પૈસા, હજી આ દૂધનો પગાર આવે તે પછી આલુ હું.
મારે ચાઇના દોરી લાવી હે,
અલા એ ચાઇના દોરી તો ના લવાય હે, કોકનો આ જનાવરો ના માણસો ના કોકનો વાગી જશે ને તારા માથે પાપ ચડશે ગોડા.
મારે ચાઇના દોરી લાવી. હું તો એ બધું કોઈ ના જાણું.
અલા ગામમાં કોક વાપર્યું છે ને.
અરે અત્યારે સસ્તી દોરી મળે છે, મારે લેવા જવું છે.
અલા હા ખરા
પાંચસો રૂપિયા હું હાલ પાંચ હજાર વાર લઈને આવું,
બેટા, ખરાબ ખરાબ વસ્તુ હોય ને એ સસ્તી મળે, ના લવાય.
પણ મારે લાવી છે.
તું નહીં મોને, હું તને પૈસા જો એ લાવવાની આલું, તાર બીજી સાદી લાવી હોય ને તો હું તને પૈસા આલે ને એ બે દાડા પછી ડેરીનો પગાર આવે પછી, હાલ નહીં, બરોબર?
પૈસા હાલ ને બા.
તું ખાવાનું કરજે, હેડજે પેલા, પછી પૈસાની વાત કર.
અરે ખાવું પહેલા પૈસા હાલ, હું પેલું લેતા આવું.
નહીં હાલ પૈસા સજ નહીં મારી જોડે, હું તને ચોખ્ખું તો કહું, મારી જોડે પૈસા સજ નહીં હાલ, હું તને એક રૂપિયો નહીં હાલવાની. તું ખાવાનું કર હેડ, રંધાઈ ગયું હેડજે, પાર આવે હેડજે ઠંડીનું.
સારું હેડો, તમે હું સાસ લઈને આવું બા, અને તમે ખાવાનું કાઢો બધું.
હા હા તો સાસ વગર નહીં ચાલે તને?
સાસ તો ખાવી જ પડે ને.
હારું હેડ, ફટાફટ લઈને આય તાર. હો તરત આય, હું ખાવા કાઢું હું.
સારું, હાલ જ આવું હો, હાલ જ હાલ જ.
હા ચાઇના દોરી લાવી હ, લવાતી હશે? કેટલાના જીવ જતા રે ખબર પડે હોવાના.
લ્યા જો આ એક તો ચાઇના દોરીનો ધંધો કર્યો હોય ને તે હંતે હંતે કરવો પડે બોલ. અને કે દાડે તો થતો જ નહીં, આ રાતનો જ કરવો પડે. ઓણે પડ્યું વસ્તુ તો કોઈક એક હાથો આવી જાય ને એક ફિરકી હાલ દઉં ને પછી બધા બે મારે, એટલે એને બે ગ્રાહક કરી ના હોય ને તો પછી અહીંથી નીકળી જ જવા ગામમાંથી, પછી બીજા ગામમાં જઈને ધંધો કરવો છે મારે. હે
હા, કોણ છે?
અમા અમા હું શું હું શું હેડ્યો અત્યારે અડધી રાતનો
હું તો સાસ લેવા જઉં ગામમાં.
શ્વાસ લેવા જાય એમ?
તાણ
અને ઉત્તરાયણ પર પતંગ કે દોરી એવું કઈ લાયક નહીં
પતંગ માટે ને દોરી માટે તો ઝઘડો કરીને આવ્યો કે.
એવું છે એમ?
તાણ
એટલે કેવી દોરી લાવવાની તારે વળી?
મારે તો ચાઇના દોરી જોવો, ચાઇના.
ચાઇના જોવે એમ?
તાણ પણ અત્યારે ભાવ બહુ છે.
ભાવ તો છે જ ને ભાઈ, પણ હું કહું ભાઈ, હું છે ને ચાઇના દોરી લાવ્યો વેચવા.
હા હા, શું વાત કરો, બતાવજો.
વાત નહીં, સાચી વાત છે, બતાવવા ના હોય કોઈ.
જે જે કલર એ જોવું છે એવી દોરી એ તો બતાવો.
એ તો તું તારે પહેલાં આવે ને એટલે પછી હું તને બતાવું.
હા
હું શું કહું આપણે પાંચસો રૂપિયા પાંચ હજાર વાર છે.
હા, પાંચસો રૂપિયા પાંચ હજાર વાર
હા બોલતા લેવી હે
લેવી જ છે, પણ દોરી તો બતાવો પ્યાર.
દોરી? પહેલાં ના બતાવો, પહેલાં પૈસા ને પછી દોરી હોય.
એવું સારું હેડો, હું હાલ લઈને આવતો રહું દોડતો દોડતો.
પણ અભળે બીજો કોઈ કહેતો નહીં વચમાં.
હા
શું કીધું?
સારું, કોઈ ના કોઈ ના.
જો અને જો કોઈ બીજું આવ્યું ને તો તને નહીં આલું બસ.
હા સારું હેડો, સારું સારું.
હો હા તો જો આવે
હાલ જઉં ને એવો તરત પા.
હા, તરત આવજે પાછો ને, મારે જોડે વધારે દોડી નહીં પાછી.
સારું સારું.
શું કીધું?
હા, એક રાખજો હો, કે એક કલાક થશે મારે આવા.
કોઈ લઈ જાય તો મારી જવાબદારી નહીં પછી. પણ જેમ મને એમ જલ્દી આવજે.
જેમ બને એમ પટ્ટી મારું છું હો.
હા હા હા, જેમ મને એમ જલ્દી.
સારું, હાલ તરત આવું.
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા.
હા હા, બરોબર.
પણ આમ તો બતાવી હોત તો સારું રોત પા.
પણ તું જરા પૈસા લઈને આવે ને તો તાર બધી બતાવું હું તને, જેટલી છે એટલી બધી.
બધા કલર બતાવવા પડશે પા.
પણ હાલ તો મારી જોડે જે છે ને એ જ બતાવીશ હું. હો, હારું, જલ્દી જા, હટ આવજે.
સારું સારું, હું પટ્ટી મારીને જઉં ઘરે. હા
લે હડો, એકનો ગ્રાહક તો થઈ ગયો, હવે વધી બે, બીજા બે કોક આવતા જતા હશે એવા તો. અત્યારે ઉત્તરાયણની સિઝન છે ને, એટલે આવા ચાઇના દોરીવાળા તો નીકળે જ ગણાય. બે ભટરાઈ દઉં એટલે પછી બમ બમાટ. લે જવા દે.
આ ખાઈને પાછો ગામમાં જો હશે કે શું કરવા જો હોય, હરિયો મારી જો રાતનો જો પાછો આવ્યો.
બા, મારે મને પાંચસો રૂપિયા આપજે.
અલા એ તાર બાપાએ ઝાડ ઉગાડ્યું હોય મારા ઓગણામાં.
પણ બા તું તો હે ને દોરીના પૈસા આલતી નહીં કે કપડો લેવાય પૈસા આલતી નહીં. મારે કપડાં લેવા જવું છે.
અલા તારી તો પણ તારી તો મોગણીઓ ઓછી હ, પાંચસો પાંચસો રૂપિયા હજાર હજાર રૂપિયા.
પણ અલે અલે, અત્યારે સાતસો રૂપિયાની જોડી આ તો પાંચસો જ માગ્યા. હજાર બે હજારની પચીસોની જોડી પહેરવા વાળા માણસો પડ્યા.
તું જાઉં મારું લોહી પીજો હો ખરેખર.
પણ બધાના છોકરા
ઉતરણ તો ઉતરણ તો તારે જ આવે આખા ગામમાં.
પણ એમ નહીં કહેતો, બધાના છોકરા કપડો પહેરે, હું આ જૂનો કપડો ફાટેલો કપડો પહેરીને ફરું.
આ જો હવે પાંચસો રૂપિયા પડ્યા હ, તને આલું હું બરાબર. હવે એક રૂપિયો નહીં આલું મારા જોડે. તારા ઉતરણ જેવી કરવી હોય ને એવી કરજે.
આ
સો ફાટી ગયો હવે નહીં આલું.
આ ત્રણ વર્ષથી શેટર લઈ આલ્યું, હું નવું શેટર લઈ આલતા નહીં.
પહેરતા આવડે હ સેટર પેલા તને જોન તો નાખી દો ઉંદેડા ને બુંદેડા ઠેકાણે કરી દે હ. સેટર લઈ આલો.
એ બોરા લે, ચો જાય છે?
હા, હું તો પેલો મારા ભાઈબંધનો ફોન આવ્યો હે ને તે કપડો લેવા જઈએ.
હા, તો ચમ કપડા અત્યારે એકી ભતોડા?
હા, એ કે હેડજે જ આવું કપડો લેવા. હું હેડ તાન હું આવું, મારે લેવાના છે એક જોડી. આ જો, આ પાંચસો નોટ લઈને આવ્યો, મારા બાએ આલી.
અત્યારે શું છે અત્યારે તે? એટલે શું તહેવાર છે તો કપડા અત્યારે લેવા નીકળે તું?
આ વળી હોમી ઉત્તરાયણ આવે છે, નવ દાડા બાકી છે, કપડો તો જોઈ કે તાણ.
એવું એમ? તાર મારા રખડ તો તને જબર મેકા છે.
આ તો ભાઈબંધનો ફોન આવ્યો, એ પેલા આપણો ઊંડું નેળ્યું છે ને એ કણ ઊભો છે.
હં હં, ઓહ, સારું સારું, જા. મારા પેલા ચેડ તો જવું પડશે ઓના. મારા પેલો કોક દાળમાં કાળું લાગે છે, મને જવા દે એના ચીડે હવે.
આ એ ચેટલે રે, એક તો જેટલી રાત ચડી છે ને ઢાઢવાય છે મને. એક તો આ હટ આવે તો સારું છે.
આયો આયો.
અલ્યા, આટલી બધી વાર વધતી છે, તું તો કલાકનું કહેતો હતો મને.
યાર માં ભાઈ પૈસા જ નથી આપતી. આ તો નેટ નેટ સાદી દોરીનું કહીને લાયો.
એવું ને કોઈને ભાળ્યો નહીં ને તને?
કોઈએ ભાળ્યો નહીં કોઈએ.
અને કોઈને કીધું નહીં ને ગામમાં?
ના ના, કોઈ નહીં.
હો ને, પણ મારું નામ આવશે તો ખોટું મારા લેવા દેવા થઈ જા.
સારું, દોરી આલો ને તમે ફટાફટ દોરી આલો.
ઉભો રે, હું લાવું.
મારા બેટા ચાઇના દોરીનો વેપાર હોય થાય છે.
એટલે મને બતાવવાનું નતું કીધું.
સંજો જબર વેપાર કરે, પણ પોલીસવાળા ફોન કરવો પડશે હવે. મને ખબર પડવા દે, સાચવીને ફોન કરી નાખવો. મને તો વહીથી જવા દે હવે.
હોભળ, જો કલર તો એકે ન થા, હવે છેલ્લી વધી છે બરોબર. આ લઈ જા લે. હવે કલરમાં આમાં કોઈ જોવા ના રહીશ, આ છેલ્લી જ છે.
આ તો પીળા પીળા કલરની છે, પીળા કલરની.
હવે તું નીકળો, આ જે છે એ અત્યારે તું લઈને નીકળવાનું કરજે. હેડો, હા, પતી ગયું. એક હતી છેલ્લી, પતી ગયું પૂરું કોમ આપણું. હવે ના હોય ને તો પૈસા જે આવે છે બધા ભેગા કરી ગણી અને ઘરે ભેગો થઈ ગયું તરત જ.
આજ તો મારો કહી જ દેવું છે આજ તો પોલીસવાળાને. આ મારા બા ચાઇના દોરીનો વેપાર કરે છે, પશુ પક્ષી કેટલું મરે છે. હલો સાહેબ, આપણા ગામમાં ચાઇના દોરીનો વેપાર થાય છે, તમે આવો. પણ મારું નામ ના આલું હું, એ ના બને હો. તમે જાતે ગામમાં આવીને તપાસ કરો ખાનગી રીતે અને ધણીને પકડો. મારું નામ આબુ ના જોવો. એ સારું સારું, ગમે તો કોઈ મારું નામ કે નંબર ના આપજો હો. એ સારું હેડો. એના બિના મારે નહીં જોતો. આ પશુ પક્ષીનો જીવ બચે એ જ મારા મહત્વનું છે સાહેબ. આ બચારા અનમૂલ્ય પશુ પક્ષી વેટી વેટી મરી જાય તડપી તડપી. મારે ઇનામ શું કરવું? ઇનામ આવતું હોય તો તમે આ પશુ પક્ષીના નોનમાં આલી દેજો. મારે નહીં જોતું હો, મારું નોમે નહીં જોતું કે આ ઇનામે નહીં જોતું, આપી દેજો બરોબર. એ સારું હેડો.
જો કશી કશું જ્યો હો, હું જ પડતી નહીં ઓના આવવાની ઘેર લોહી પીજો હું. આ આવ્યો જો. એટલે એ
બા આ દોરી લાવજો,
તને ના પાડી દી તોય લાયો તું.
ઘરમાં મેલ દે ફટાફટ ઘરમાં.
હું તો કોઈ મેલવા નહીં લે તાર, હું તો કોઈ મેલવા નહીં તાર.
અલ્યા આ તો મારા બા તો ગોડી છે.
ના નથી પાડી તને લાવવાની મેં. આ છોકરો મને ગોઠતો નહીં, મેં ના પાડી દીધો પૈસા કે લુગડા લેવા જવું હોય એમ કરીને. અને તું લુગડા લેવાના તો જો
લુગડા લેવા જ જતો હતો પણ વચમાં એક ભાઈ ભેગો થઈ ગયો. મને કે
તું આવી બેસે, તને દોરીની મેં ના પાડી, દોરીની ના પાડી મેં તને, તો તું આવી રીતે લુગડાનું બહાનું કાઢીને પૈસા લઈ ગયો અને આ દોરી લઈને આવ્યો.
હા લુગડા લેવા જ જતો હતો પણ પેલો
અને તું આટલી વારમાં લઈને આવ્યો છે વેચે હું ગામમાં,
એ તો થોડું કહેવાનું ના કહેવાય કોઈને, પણ કોક કોક બાપડાનું પકડે તો શું થાય?
એટલે માને નહીં કહેવાનું. તો પકડે તો સારું, કે એને ખબર પડે, પકડાઈ જાય તો સારું બરોબર નો હે ને.
ના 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 પકડાવા દેવાય એવું થોડું હોય.
એટલે પોલીસ ધોકાવે ને એને બે શિયાળાના તો મજા આવે.
આ બધા દુકાનો વાળા પડી ગયા છે, એનું એના એકબીજાને નહીં હોતી દુકાન.
આ તમારા આજકાલના આ જવનિયાન શું થયું, કશું વિચારતા નહીં પાછલું કે આ કોક મરી જાય, કોકનો જીવ જાય, શું તને ચેટલી શીખવ
હા તમે તો એક તો છે ને બધા એકબીજાનું એકબીજાનું આ એકબીજાનું સંભાળી સંભાળીને તો આ દાડા આવે છે.
ત્યાં હાચવવું પડે એકબીજાને, નહીં હાચવીએ તો.
અરે આ જમાનામાં કોઈ કોઈનું સાચવતું નહીં.
ઓહો, આ જો કે ગંઢાળ જમનો, એને જમનો આવી ગયો તો જમાનાને જય આવડ ભણવા ગયા નહીં,
એને તો સમજા આ એક તો કહીએ ને સમજાવે ને એ જ માથાનો દુખાવો છે.
નિશાળમાં હરખો સલેટમાં જય લખતા આવડતો નહીં જમનો. હેડો હવે ઊંઘવાન કરો.
અરે આખું મારું નોમ લખી દઉં નોમ.
હારું હેડ.
આ ખાટલો ઢાળ ખાટલો ઢાળ, મારે બેહો થોડી વાર બેહું તો હોય.
અલા ટાટ પડે હું કરું બેહી
અરે હો ઠંડ હવે
તારા જોડે કોઈ હારી વાતો હ તો બેહું, તાપનું કર તો બેહું હે.
હવે ઠંડીઓ જ પડતી હોય છે. હા, તાપણું બાપણું હું ના કરું, મને થોડું હળગાવતા આવડે છે.
તારા વળી બેહો બેહો, હું વાતો કરવી હે? તારા જોડે કોઈ હારી વાતો હતી નહીં બા. બે બે કોઈક હારી વાત કરતો હોય ને તો તારા જોડે બેહવાની મજા આવે કે મારો છોકરો હારી વાતો કરે હે. જાહુલ, તું આ દોરી લાયો હો બેટા, હે જેટલા આ કોકનું ગળું કપાય, કોકના આ જનાવરો પેલું ચણવા નીકળે, આ નુકસાન વાળું વસ્તુઓ ના વપરાય બેટા, ચમ સમજતો નહીં તું?
હા હા, પણ આખું ગોમ ચકાવે છે દોરી તો.
પણ આખું ગામ તો કુવામાં પડે, આપણે કુવામાં પડવાનું બેટા.
પણ આખું ગોમ લાવ્યું છે દોરી.
તને આવો શોખ છે એનો હક કોકનું નુકસાન થાય એવી વસ્તુ આપણે વાપરવાનો શોખ કદી કરાય આવો શોખ? હું એમ કહું
એ ચો શોખ છે? આ તો ખાલી ઉતરેણ આવી એટલે દોરી લાયા ચકાવા.
તો પછી તારે શું કરવી હે દોરી? એમ નહીં, એ બીજાનો પતંગ કપાય તો તને ખુશી મળે, બરાબર? એટલે ઘડીક વારમાં ખુશી મળે. એ દોરી હવે ચોય ચોય જઈને પડે, કોક જનાવરના પગમાં આવે, કોક માણસ આ પતંગ કપાઈને જાય તો કોક માણસના ગળામાં આવીને ગળું કપાઈ જાય, જે કોકનું ઘરનું માણસ જતું રહે. તને ચમ આટલી બધી ખબર નહીં પડતી? હું એમ કહું,
પણ આખું ગોમ ચકાવે છે, કોઈને એમ તો ખબર નહીં પડે જાય કે આ જાહુલની દોરી છે. એવી એવી રીતના બધાને જોયેલું છે.
મારી વાત હોભળ. એક વાત હું તને હાલ ચોખ્ખી કહી દઉં, હું મગજમાં ઉતારી લેજે. જો કોઈને ખબર પડી કે કોઈને તકલીફ થઈને જો કોઈએ કીધું ને કે જાહુલ જોડે દોરી હે, જો હોય કોઈ પોલીસ બોલીસ આવે તો હું તને છોડાવું, તને મોઢે કહી દઉં. એ દાડ તું જેલમાં તારતા ના હે ને હું જ મોકલે કા છોકરો લાયો હો લઈ જવાના.
પણ એવું થોડું હોય, આખું ગોમ ચકાવે છે, આખું ગોમ લાવ્યું છે.
તારે ચમ આખા ગોમના પાછળ પડવું હોય પણ મરવું હોય મર કઈ એકલો હારી દોરી લાઈન.
અલ્યા પણ એવું ના હોય, આખું આખું ગોમ મરી જાય દોરી લાવે તો આખું ગોમ મરી જાય.
એટલે તું નહીં ગોઠે ને, એટલે તું નહીં ગોઠે. આ દોરી લાયો હું તું પતંગ ચકાય એમ ને?
ચકાવવા માટે લાવે તો ચકાવવા જ પડી કે.
હારું ચકાઈ લો બેટા. હા બેટા ચકાવો હો, વાંધો નહીં હેડો. તારે હવે ગોઠવાનું તો નહીં જ મને, એ થઈ ગયું ફાઇનલ હે ને. તું નહીં મને ભણવામાં ગોઠતો, નહીં વાતમાં ગોઠતો, તું ચારે ગોઠે મને.
હા,
આ રસ્તો ગામમાં જ જાય છે.
ઓ ગોમમાં જ જાય રસ્તો સીધે સીધો.
હોવ, તમે ચોથી આયા હો બા?
હું બાજુના ગામમાં રહું છું.
બાજુના ગોમમાં રહો અને ઓમ ચો હેડ્યા?
આ એમની મહેમાન ગતિ જવું છે.
મહેમાન ગતિ જવું. આ ગોમમાં જ જાય હો. પણ હે આ તો છોકરાને સમજાવતી હતી યાર, રાતે બેસી એટલે છોકરાને થોડું સમજાવવું તો પડે કે ભણતા હોય તો.
શું શું વાતો કરતા હતા ભેગા? ના ભાઈ, ભણવાનું રાખો હો થોડું.
હા,
તો રખડા બખડા ઓછું રાખો, ભણવાનું રાખો.
અને ભાઈ કૂતરાની ઓર રાખજો, કૂતરા બહુ કઈડે હો અમાર.
હો ભા,
હો હોવા નકા તો.
ના ના, એટલે રાખડી છે ને.
અને પાછું અંધારું હોય તો જોજો ભૂંડ ભૂંડ ના વેટાય હો.
ના ના, નહીં બેટા. હો, સારું હેડ તો. હો.
સારું જો હો, અને જોજો હાચવીને જજો પાછા. એટલે આ ભા પહેલી વાર ના જોયા ચોથી આયા હશે.
ભા કોકના લગનમાં આયા છે ને આયા છે.
આ તાર કુના કમૂરતામાં લગન લે, તારું મગજ ઠેકાણે નહીં લાગતું, ચોક જ્યાં લાગે.
પણ અરે આટલા વર્ષથી કોઈના લગન જ નહીં થયા ગોમ.
પણ મેં તો આટલા આટલા વખતથી તો આપણે કોઈ ભાનો કોઈ દાડો જોયા જ નહીં.
પણ આયા ના આયા તારે હું પંચાયત છે બાર ઊંઘવાન કરજો.
સારું હેડ છે તું એ હેડ અંદર લઈ લે ઠંડીનું.
આ ખાટલો ખાટલો હું ઊભો કરતા આવું. ના ના ઊભો કરતા આવું, અંદર ખાટલો હોય ને બીજો.
આવો આવો ગંડાલ, આવો આવો.
અરે મોટિયાળ કહું છું, આ રસ્તો ગોમ બાજુ જાય છે કે નહીં?
હા બે બે ઓ ગોમ બાજુ જ જાય છે.
એવું છે એમ.
હા, બીડી બીડી પીતા તો પોણી પોણી પીવો.
અલા બેડી તો પીવી છે, ઠંડી એવી વાય છે ભાઈ, ઠંડી કેવી છે.
પીવો પીવો, બીડી બીડી બીડી. બોલો, પોણી પોણી ચા પોણી કરશો?
ના પાણી નહીં પીવું ભાઈ. હું શું કહું છું,
હા બોલો બોલો.
કહું હું રહું છું બાજુ ગામમાંથી આવ્યો છું અને જઉં છું પેલા અમારા રોમો નહીં, રોમો એ મારો ભાઈબંધ છે પાસે, બરોબર?
ચો રે એવું? હા હા, ઓ ઓ બરાબર.
તો એને ભેગો થવા જવું. સમાચાર એવા આવ્યા હતા કે હમણાં શું છે, બહાર ગોમેત્ર જઈને આવ્યો છે બોલો, બરોબર, જાત્રા કરીને તો લાવ સમાચાર લેતા આવું, ભેગો થતા આવું, એટલે ભેગો થવા જવું.
હમ
અને હું કહું, આ બધા વાયર બાયર લબડેલા છે, કોઈ મોબાઈલનો ધંધો કરે છે શું ભાઈ?
હા, ના ના, આ તો બધું આ રાત પડે એટલે લાઇટિંગ બાઇટિંગ જોવાનું હોય છે વગડામાં.
તો ડબલા બબલા બધા ચમ આ બધું લગાવ્યું છે ભાઈ આવું?
આ તો પાણી પીવાના ડબલા છે.
પાણી આટલું બધું પાણી પીજો છો ભાઈ?
આ ઢોરો પીવે ને.
દારૂ બારૂ ધંધો બંધો નહીં કરતા ને?
ના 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 ના, જોઈ લો ડબલો. અમે તો ભગત માણસ છીએ. દારૂ વેચતા તો એકલા બેઠા હોય.
અને આ ચમ ખેતરમાં આપણું બધું જ ભાઈ
આ ઢોરો માટે જ. આ ઢોરો ઘેર લઈ જવા લાંબા એના કરતા એકલા જ રહીએ.
એકલા રહો છો એમ?
પોત દાડે હોય પછી ઘેર જતા રહે બધા.
બરોબર, સાચી વાત, સાચી વાત. ધંધો જ કરવો પડે ને ભાઈ. હા, બીજું હું કહું છું કે જો ભાડમાં આમ ભેંસ ભેંસ છે સોય
બોલો બોલો. ના, હાલ તો વાળમાં નહીં હતી મારે એક વેચી મારી.
ના? મારે શું છે, આ રોમાન ભેગો થતા આવું ને વળી ભેંસના સમાચાર લેવા છે તો લેતા આવું છે, જો હોય તો લેવી છે એકાદી ભેંસ, બરોબર?
મને પૂછજો અમને.
ઠંડી જેવી પડી છે મારે પેલું નહીં,
ઠંડી તો પડે છે મારે એવું છે. આ હું તો તમે આયા ને હવે આડો સાવલું જ કરતો હતો.
અમારે જવાનું તો હેડવાનું તો ઠંડી આમ સહન થતી, પણ આ તો હવે ભાઈબંધ જૂનો છે મારો, એટલે મારે કીધું ઓટો મારવા જવું પડે, નકર ઠંડીનો નેહાર તો નહીં જવાય હું બહાર.
ઘંટન તો ઠંડી વધારે હોય. ઓહો, બોલો, ખાઈ રહ્યા? ખાવાનું બાકી છે?
ના હવે એને તો બનાવ્યું છે ને, હું ખાઈ લઈ તો આગળ જવા.
હવે ના કે હું ઘેર લઈ આવું ટિફિન બિફિન તમારું.
ના ના, હું તો હજી ખાઈ લઈ ભાઈ હો.
એ હારું.
આ રસ્તો સીધો જ જાય ને ગોમમાં,
હા, સીધો સીધો કૂતરો વર ભૂંડ ભૂંડની વર રાખજો વગડામાં.
ભૂંડ માટે જ લીધું છે હો.
એ હારું હારું, આવજો, હાથું જાજો.
બે તાણ હો ભાઈ. હા
આ ડોહો મારો છે નવો ડોહો, આ કદી હગામાં ભાળ્યો નહીં ગોમમાં. આ ડોહો નવો આવ્યો પણ આટલું બધું પૂછતો તો ચમ? ઓનું સો વાર વિચારવું પડશે મારે બધું. મારો છે કોઈ કોઈ કે આ આટલું બધું આ ચમ કર્યું છે? નહીં દેખાતું કે રાત પડે હોય વગડામાં રહેવાનું હોય? અજવાળું તો જોવો કે ના જોવો? જીવજંતુ ના આવે.
મારું બેટું બધા ખેતર ફરી વળ્યો હું, પણ ચોય આ દોરીવાળો મળ્યો નહીં ચાઇનાવાળો. પણ પેલા બાતમી આલી નોમે ના કીધું કે સરનામું ના કીધું અને એડ્રેસ ના બોલે કઈ જગ્યાએ વેચાય છે. પણ કશો વાંધો નહીં, આખા ગામના ખેતર ફેદી વળવા છે આજે. પણ એ દોરીવાળાને તો આ ઝડપો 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 આજ ઉઠાઈ લઈ છે એને, હું ઉઠાઈને લઈ તો જઈ જાય એને.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત. આહો લે ગણવા જઈશ ને તો ઘરે ભેગો ચાણ થઈશ. પૈસા છે ને હાલ ના થાવચીન મેલ દે આજ. અને આ ચાઇના દોરી ઘણો ધંધો કરી આલ્યો હો. ધંધો તો આજ કરાય. આ લે કોણ છે? હા તમે કોણ?
હું આખા ગામનો ભા,
પણ મેં તમને ઓળખ્યા નહીં.
એ તો ઓળખાણ પડી જશે બકા,
કોઈ ઓળખાણમાં આવતા નહીં બા તમે.
તને જ ગોતતો હતો.
મને ગોતતા હતા બહુ કોમ પડ્યું એવું મારું.
હા એ તો બતાવું તને, ગામ વચ્ચે બતાડું. હો તારું તારું વરઘોડું કાઢવાનું છે.
હા
ઓ ગંડાળ, આ ભેલી ચમ પકડીને જાઓ છો સંજયભાઈ નો?
તમે નતા કહેતા કે પેલો ભૂંડ વાર રાખજો, આ ભૂંડને પકડી લાવ્યો છું.
વો વો ચમ ભૂંડા, આ સંજયભાઈ શું કર્યું છે?
આ ભૂંડ તો હે ને આખા ગામમાં ચાઇના દોરીનો વેપાર કરતો હતો.
લા સંજય, આવું કરાય?
ધંધો છે કરાય, ધંચમ ના કરાય.
પશુ પક્ષી કેટલું મરે?
આખા ગામના ખેતર ફેદી વળે તારા ભૂંડ હાથમાં આવ્યું છે ઈડાવાળા ખેતરમાંથી.
અરે ગુંડ છે એમ.
આ રહ્યો ભૂંડ જ પકડવામાં આવ્યો છે.
ચાઇના દોરી વેપાર કરો બરોબરની સજા કરજો.
આને સજા તો એવી કરી કે આખી ઉતરણ શું દસ વર્ષ સુધી છૂટે ને એવું કરીશ હું એને.
હા હા, કદી ફરી વાર ના કરાવ. બજારા પશુ પક્ષી કેટલું મરી જાય.
ના ના, એના ગોમ વચ્ચે વરઘોડું કાઢું છું તો આખા ગોમ વચ્ચે લઈને હેડું છું. હું આખા ગોમ વચ્ચે લઈને હેડું.
હા, લઈ દો લઈ દો.
બા તું બે, હું ફિરકી લેતા આવું, તું જો દોરી.
હું હ અલા હળગાઈ ને તારી ફિરકી હે ચાંદનો વળી
ના ના બે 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 હું હાલ જ આય.
ગોડો થઈ ગયો હાર્યો. જો મને તો દાંત ચડી તો ચૂલામાં હળગાઈ મારે તારી ફિરકી હો, તને કહી દઉં.
લે બા જો દોરી જો.
શું કરું, મારે તો ચકાવાના હે, મારે કોઈ જોવી નહીં.
અરે તું તો બા હા તો હોય મેલ, હું પતંગ લઈને આવું હાલ તરત.
જો મને દાંત ચડી તો આખી હળગાઈ મારે ચૂલામાં નાખી દે,
ઈ પાંચસો રૂપિયા તમારા બગડશે, મારા નહીં બગડે.
જોજે તાર.
તાણ હું આવું છું પેલા પતંગ લઈને, મારા ભાઈબંધનો ફોન આવ્યો, મફતના પતંગ લઈને આવું, સવારે ચગાવવા નહીં જવું પછી.
અલા રાતનો તું જજે હોયથી, મગજ બગાડ્યા વગર મારું.
સારું હું હાલ જ આવું.
મને પગોમાં ચક્કર હક શું શી ખબર, દોડ દોડ કરે રાતનો.
Hat hat,
એટલે ભાચમ આ સંજયને પકડ્યો હો તમે?
આગળ આગળ આપ.
તો માઘી એટલે આ ભાચમ આમ કર્યું.
આ તારી આલેલી છે,
હા ભાઈ મારે આલેલી ફિરકી હે.
કોણ લાવ્યું આ?
મારો છોકરો લાયો ભા, એ તો બહાર ગયો હો.
ચો જ્યો
તમે જેમ આટલું બધું પૂછો હો?
એ હું બરોબર પૂછું છું. આ તારી આલેલી છે ને?
હવે હવે મારી જ આલેલી છે.
અહીં લાય, ફિરકી લાય, ફિરકી લાય,
હું હ ફિરકીમાં ફિરકી હ
ફિરકી લાય. આ ફિરકી નહીં, ચાઇના દોરી લઈને આ હા ને, આ ભૂંડ છે.
તો હું હ?
આ ભૂંડને તો હું ગોતી રહ્યો હતો. મને ગામમાંથી બાતમી મળી છે કે આ ભૂંડ ચાઇના દોરીનો વેપાર કરે છે.
અલા સંજ્યા, તું કરતો તો ધંધો
હમ અરે હું જ વેચતો હતો ને, મારા જોડે જ આવ્યો હતો જાહુલ લેવા.
અને મારો છોકરો. અલ્યા તમે લોકો ચમ સુધરતા નહીં?
હા ધંધો છે તો કરવો તો પડે જ ને તાણ.
હવે એ ધંધો જેલમાં જઈને કરશે શું? અને તારા છોકરો આજ બચી ગયો છે, હાથમાં આવ્યો જ ને તો એના આજ તો એના સોતરા વેડી નાખો જ હું.
હવે સાહેબ મને તો જવા દો.
નહીં જવા દે તને મને હેઠ.
હાય
હા જવા દો.
એટલે આ તું જવા દેવાની ચો વાત કર, વાત કર.
બાપા રે, ઓહો ઠંડી નહીં. અરે ર સંજ્યાનો હાથ તો સીધો કરી નાખ્યો હો શિયાળાનો, બરફ જેવો ઠંડો ગાર થાય હ. અને આજ તો અમારા પેલા બેટા રહ્યા ને એ બચી ગયા, નકા આજ તો એના એ બરોબર ના ધોકાયા હોત ના. આજ ભલે સાહેબે એને નહીં ધોકાયા, મને તો હે ને જો મને લાગ્યું તું તો ખરી કોક એમ. આ હે ને આ વેશમાં મને લાગે પોલીસ વાળા હતા. હા બરાબર, ગામમાં કોણ વેચે હ? સંજ્યાને ખબર શરમ નહીં આવતી આવા ધંધા કરે? મારા છોકરાને બગાડતો હતો. આજ તો મારા બેટાને આવા દે ને, આજ તો ભલે સાહેબે નહીં માર્યો પણ આજ તો હું એને લાલ કરી નાખું. આવા દે, આજ બચ્યા હે ને આજ પણ હું નહીં છોડવાની એને.